બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એક સમયે ધર્મદેવ રાત્રે ઘરની બહાર આંગણામાં પુત્રો સાથે સૂતા હતા. ઘરની ઓસરીની કિનારી પર તાંબાનો ઘડો રહી ગયેલો. રાત્રિના સમયે જ્યારે ધર્મદેવ ભર નિંદ્રામાં હતા ત્યારે અયોધ્યાનો ચોકીદાર કોટવાળ ચોકી કરવા માટે ફરતો હતો. ફરતો ફરતો ધર્મદેવના ઘર પાસે આવ્યો. તો ઓસરી પર પડેલા તાંબાના ઘડા પર કોટવાળની નજર પડી. એની દાનત બગડી. છાનામાના જઈને તાંબાનો ઘડો લઈ લીધો અને નાઠો. આ તો વાડ ચીભડાને ગળે એવી વાત થઈ. ચોકીદારે જ ચોરી કરી. ચોકીદારને એમ કે કોઈએ જોયું નથી, પણ ઘનશ્યામ મહારાજ તો અંતર્યામી છે. પ્રભુ જાણી ગયા. તન કી જાને મન કી જાને, જાને ચિત્ત કી ચોરી, ઉનકે આગે કહાં છુપાઉં, જિસકે હાથોં મેં જગ કી દોરી. ચોકીદાર જેવો ભાગ્યો તો ઘનશ્યામ મહારાજે એવું ઐશ્વર્ય બતાવ્યું કે પોતાનો હાથ કોટવાળ પાછળ કર્યો તો જ્યાં જ્યાં કોટવાળ જાય તો પાછળ ને પાછળ પ્રભુનો હાથ દેખાય. આખા શહેરમાં ફર્યો પણ હાથ પાછળ ને પાછળ જ. કોટવાળ ગભરાયો, હવે શું કરવું? છેવટે બચવા માટે હનુમાનગઢીના પગથિયે ઘડો મૂકી દીધો એટલે હાથ દેખાતો બંધ થઈ ગયો. બીજા દિવસે સવારે હનુમાનગઢીના એક મહાત્માજી દ્વાર ખોલી પગથિયાથી નીચે ઉતરવા લાગ્યા તો પગથિયે તાંબાનો ઘડો પડેલો જોયો. ઉપાડીને દીવાના પ્રકાશમાં જઈને નામ વાંચ્યું તો હરિપ્રસાદ પાંડે એવું નામ લખેલું હતું. એક માણસને ધર્મદેવના ઘેર મોકલીને બોલાવ્યા અને પૂછ્યું કે આ તમારો ઘડો અહીં ક્યાંથી આવ્યો? એટલે ઘનશ્યામ મહારાજે રાતની વાત કહી. એ વાતની ખાતરી કરવા માટે કોટવાળને બોલાવ્યો. કોટવાળે એ વાત સ્વીકારી અને જે બીના બની હતી તે કહી સંભળાવી. ત્યારે બધાને ખાતરી થઈ કે આ તો અદ્ભુત વાત કહેવાય. આવું ઐશ્વર્ય ઘનશ્યામ મહારાજે અયોધ્યામાં બતાવ્યું હતું. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.